રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશો. તો પાછો હે ને સવારના પ્રમાણે બ્લોગ ચાલુ કરી દીધો છે. વાગી રહ્યા 9:30. કામ બામ બધું થઈ ગયું છે ને, ખાલી છે ને દૂધ વધ્યું હોય ને છે ને આડાવરે બાગરે ધરે દે એટલે કામ પતે. જેમ કે એક આ ગડેડું હેણું છે, બીજું એક આધું હોય છે આમાં નહીં, અને બે એકાદ બકરી છે, એટલી મને ખબર છે. એવું કરવાનું હોય. અને આપણે ફેમિલી છે ને 10 લવારા ઘેટા થઈ ગયા, એટલે 10. હા, એક નવું આવ્યું ને તો 10 થઈ ગયું. આ એક લગભગ ટિકિટ આની કપાઈ આ માંદો જેવું થઈ ગયું. સવારના પરમાં હું આવ્યો ને ત્યાં હળિયા પટ્ટી કરતા હતા, આમથી આમ ને આમથી આમ. આપણે શું કરવાનું છે તાને? કામ છે એ નિપટાઈ નાખી. હવે બાપા આવશે ને તો હવે મમરા ભરા. કેમ કે છે ને હું ચરણ ભારી લઈને આવ્યો, મેં કીધું હવે વહીતું વહીતું કામ કરી લઉં, પછી વાઘ હકવી દઉં ને પછી પાછી ચરણ ભારીનો આગા કરવાના છે આજે ભાઈ. આજે હળિયા પટ્ટી જ છે આપણે જરા વાહે જ, કેમ કે કાલે આપણે જવાનું છે બહાર. કાલના વ્લોગ આવે તો જોઈ લેજો. આમાં કંઈ નક્કી ન હોય ભાઈ, હું અત્યારે રિવીલ કરી દઉં ને કાલ સવારે ના કેન્સલ થઈ જાય ને તો મારે હે તમને કહેવાનું જ રહીએ કે ભાઈ એકચ્યુઅલી એમાં થયું એવું કે આ સમય નબળો પડી ગયો ને. એટલે હે ને બ્લોગ આવે ને તો જોઈ નાખજો. તો અત્યારે તમે બધા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. તો હું બધું કામ મેં કીધું નિપટાઈ લઉં. સનાડાથી કોબરા ગેંગ આવી. અટાણે હેઠ બ્લોગ ચાલુ કર્યો મિત્રો. આ બધી છે ને પીડાયું છે અમારે, તમને જે લાગે એ. વેલા હાટુથી મોવેડી પર ચડ્યો ને આની ડાયરું હોય હાવ હરકવાની ડાયરું કેવું હોય એવી નાજુક. હેઠા પડ્યા ને એટલે સીધે કોબરા ગેંગ ભેગા વયા જાય. અને આ ભાઈને આરા થાય છે, કેમ કે આ ભાઈ છે ને કાલ સાંજે ગયા હતા બંધવાળા મેલડીમાં એ, અને આપણાથી જવાનું નહોતું ને, પાછો બ્લોગ બનાવવા જ ને મજા આવત ભાઈ. રાતે ગયા હતા ને એટલે એને છે ને ઉજાગરો છે ને અટાણે ચરો લેવા આવ્યો છે. વેલા વાહ હળ્યું હોય. બાપાનો દાબ એટલે એની ભારી અહીં રેડી થઈ ગઈ થોડી. તો મિત્રો તમે જોડાઈ રહેજો, મને હે ને યાદ નથી રહેતું, વ્લોગ ચાલુ હોય ને કયા કયા ભૂલાઈ જાય. ફેમિલી વાગી ગયા છે 2 ને ભારી પુગાડી દીધી. બોલો સોરી સોરી ગાઈસ, 1 વાગ્યો છે, 2 ક્યાંથી કહી દીધા, 1 વાગ્યો ભાઈ. હું વીડિયો બનાવતા ભૂલી ગયો, તમને શું કીધું મેં, ભૂલી જાઉં. હમણાં ગાડી પર છે ને, ગાડી પર ભારી એની માથે હું બેઠો ને પછી હગલો ભાઈ હાકીને ગયો, એવી રીતના આવ્યો. પણ મને યાદ જ ના રહ્યું કે વીડિયો બનાવવાનો, કન્ટેન્ટ આવે ઘરના. પણ શું કહેવાય, ભૂખ લાગી છે અત્યારે. हमारे यहाँ एक मक्खी का आबाद बचाव करते समय एक रेस्क्यू किया गया, वो जो भी बोलते हैं સમાચાર સાંભળવા મળે તમને ક્યાંય કરે. તો હું બપોરા કરી લઉં ને, હજી એક ભારીની અમે કાપીને રાખી છે, પછી લેવા જાય, કેમ કે આપણી ગાડી લઈ ગયા હતા હગલા ભાઈ બાપા, એટલે હે ને પછી એની ગાડીમાં એડજસ્ટ કર્યું આપણે બધું. તો ચાલો કન્ટિન્યુ બપોરા કરી લો. વાગી રહ્યા છે 2:30. કાવાસાકી આવવા દીધી હતી.
ચરણ ભારી લેવા. અને અત્યારે આપણે શું કરવાનું? પાણી પીવા જવાનું. અહીંયા ભાઈ વૈસે ઓલું બને છે મસ્ત રીતે. આ આમાં અમારા ગામના આટિયા લઈને આવતા. આહા ટીણકો હોરન મારતા હતા ભાઈને. હે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી છે ને, એટલે જરાક આમ વધારે આમ હોરન મારીને કહે કે અમને બ્લોગમાં લ્યો ભાઈ. આપણે શું કરવાનું અત્યારે? ફિલહાલ પાણી પીવાનું છે. અહીંયા બનાવે પછી હે ને ત્યાંનું તમને આ ગેટ દેખાડું જરાક. પાણી પી લો, તરસ લાગી નેક્સ્ટ લેવલ. ચેક કરો ભાઈ, હજી બન્યું નથી, આશ્રમ બને છે. અહીંયા શું લખ્યું વાંચી લેજો. આ આશ્રમ છે. આપણે ડેલો બંધ કરી દઈએ ને એને ભારી ચડાવી ઘર ભેગી ના થાય. હાઢી હોય તો પાછો ધક્કો થાય, હગલા ભાઈ ભેગા આવશે આપણે. અત્યારે છે ને ફિલહાલ આપણે બાકરા હાટું એડજસ્ટ કરવા હાટું એ હતા, એટલે કે બાકરાને ખવડાવવા હાટું એક ભરી રાખીને કાલ હાટું સ્ટોક કર્યો હે. કાલે નસીબમાં હશે ને તો ગામતરે જવા હે, નકર પછી ઘરે કા વાઘમાં વારો હશે. ગામ રિવીલ નથી કરતો ભાઈને ખબર હે, જવાતુંય નથી એક તો પાછું ક્યાંય, એ વાંધો આવી જાય. તો તમે બધે બ્લોગમાં જોડાઈ રહેજો. આપણી ગાડી ગયેલી પડી છે ને ફિટ કરીને જવા દે. ફિટ એટલે કે ભારી ચડાવે. તો ફેમિલી પાછા જતો જરા લેવા ને અમારે એક પરાગભાઈ હે યહાં.
પરાગ નહીં, વિરાટ.
વિરાટ, વિરાટ કોહલી મિત્રો, બહુ મોટો ક્રિએટર, ઓલા સોરી, ફેમસ એક્ટર શું કહેવાય જે હોય એ. તો અત્યારે આપણે જવાનું છે જરા લેવા. મેં કીધું આ ભાઈને આવું તો બેહાડતો જાઉં હું રસ્તામાં ને બ્લોગમાં લઈ લો એ બને. ચાલો બધે જોડાઈ રહેજો બ્લોગમાં. ફેમિલી 4:44 થઈ ગઈ છે ને ભારી આવી ગઈ છે ત્રીજી, કેમ કે એક ભારી સવારમાં ઊનમાં આપા લઈ આવ્યા હતા. ચોથી આમ તો ભાઈ એક ઊનમાં આપા ગયા હતા, માપા કાપી રાખ્યો ભાઈ. હું આ ગાડી લઈને ગયો હતો લેવા, એક ઈ બાકરા નાખીને પાછા અમે ને હગલો ભાઈ ગયા હતા. તો અહીંયા એક એક ભારી આવી બે અને પાછી એક હું ગયો હતો જે ઓલું તમને ગેટ નહીં દેખાડ્યા ને, ત્રણ અને એક અટાણે લઈ આવ્યો ચાર. અને હજી પૂરો નહીં પડે એવું મને લાગે છે, કેમ કે આમાં નકરી અયણી જ છે અને ખાય કે ના ખાયની જવાબદારી ના હોય, કેમ કે બહુ ખાય નહીં લગભગ તો વહેલા ને બહુ જડ્યું નહીં ને એટલે ગઈશ. તો હવે શું કરવાનું? આપણે ખટીએ ધક્કો થાય, કેમ કે આપણી ગાડીનું ચેન ઢીલું થઈ ગયું છે, અંદરથી એને ખડખડ અવાજ આવે છે, એટલે પંખો ખોલીને ચેક કરાવવું જોઈએ ને કાં પાછળ ટાઈટ કરાવવું જોઈએ, એવું કરાવવાનું છે. તો આપણે એને જરાક સર્વિસ કરાવી આવીએ એટલું, નકર ચેન તૂટી જાય ને કાં તો ઢીલું પડી જાય હાવ ઘાઈને. આને પહેલાં મેકીને પછી નીકળી ખટીએ. ખાલી અવાજ.
ખટ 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 અવાજ જ આવ્યો રાખે ભાઈ. ચેન દાતી છે ને, ચેન ઢીલો પડી ગયો છે એટલે એનો અવાજ આવે. ખબર આવ્યો નહીં અહીંયા, નકર લોદામાં ફૂલ બગડા સટી પડતી હોય. એટલે મેં કીધું આની વેલેરી વિધિ કરી નાખી ને કે આ દુઃખ દે આપણે. નોરતા લીમડો જડે ને તો યાર થોડોક લીમડો કાપતા જાઉં, જરાની ભૂખ ન ગઈ. ઓ શેઠ જામવાળી આવી જતી. પંકજભાઈ ફોને મારો પડી ગયો હતો. એ તો ટાયરમાં જાય, પણ પંકજ રોકી તો લીધો, વાંધો ના આવ્યો. કેમેરો યાખો થઈ ગયો એવું લાગે છે, કોઈ મોરે મોરો ના આવી ગયો. તો ચાલો કન્ટિન્યુ અહીં છે આપણા રાજા હે. લઈ આપણે હે ને હવે ગાડીની ચેનનું કરાવી લીધું હતું અને આ ભાઈની પૈસા થઈ ગયા, વ્લોગ બનાવી લીધા. તો અટાણે હે ને હા, ચા પીવા આવ્યા હતા એટલે મેને હે ને નેસર નતો પણ
ચા પી લ્યો, બરોબર. આટલો બધો નતો કીધું, આટલો નતો કીધું ભાઈ, આટલો આ વધી ગયો.
તો ભાઈને બ્લોગમાં લઈ લઈ, તમે બધા બ્લોગમાં જોડાયા રહેજો. આપણે ચા પીને આપણે હજી ઘણું કામ છે, તમે બધા કન્ટિન્યુ. તો ફેમિલી આપણે અહીંયાથી તો આવતા તો રહ્યા, અડધે પૂગી ગયા. એક ગાડા ઓ શેઠ એમ બાપા. તો હું શું કહેતો હતો, ત્યાં આપને સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા. એ હું તારો વીડિયો ક્યારેક ક્યારેક જોતો કે બ્લોગ બનાવી નાખો. અને પછી મને આવી થોડીક શરમ, પણ તો એડજસ્ટ કરી લીધું, કેમ કે આવી રીતના ઓશીતાના કોક આવીને કહે ને બ્લોગમાં લ્યો ભાઈ, એટલે હા હા થોડુંક એવું લાગે એમ. વાત જ જવા દે ફેમિલી, એ તો હે ને બહુ જરાક બધા જોતા હોય ને સામું એટલે એને મજા ન આવે, શરમ આવે, બીજું કઈ નહીં આવે. હું ચાલુ કર્યું એવું બધું થઈ જાય ભાઈ. પણ હવે આપના સબસ્ક્રાઈબર મિત્રો કહીએ એટલે લેવા તો પડે, અને ના લઈ તો મજા ન આવે, એવું બધું છે ગાઈસ. આ ચરો છે ને મેં જરાક જાતો કરી દીધો, કેમ કે ચરો લેવા વાહ મોડું થઈ ગયું. મારે હજી એક થંબનેલ બનાવવાનું છે. જો નિશાળીએ છૂટી ગયા બધા, 5 વાગી ગયા, 5. અને આ અમારા તારીખ ભાઈ ઊભી રાખી દે છે. ફેમિલી વાઘ આવી ગયું છે ને નારાયણ કંઈક આટલા કાસમી ગયા છે. અને એક ભાઈ બંધ આવવાનો આજે ફોન લેવા, એમ એને જવાનું હોય કે ફોટા પાડવા. ઓલી પવન ચક્કી દેખાય ને એલી જા અત્યારે. એ બધા આગળ ટાઈમ હોય ભાઈ, આપણી આગળ ટાઈમ ના હોય, એટલે એ જાય આપણો ફોન લઈને ફોટા પાડવા. એટલે હે ને ના તો ન પડી હકી ભાઈ. ગાઈસ એવું હોય તો આપણે શું કરવાનું, અટાણે દૂધ દેવાનું છે ને, આપણે છે ને ડેરીએ દૂધ ચાલુ કર્યું હતું. એ વહેલો ફોન લઈને આવી જાય ને ફોટા પાડીને ધરાહે ને તો હું તમને દેખાડી ડેરીએ લઈ જઈશ. અત્યારે હે ફિલહાલ દૂધ દોવાનું હે. તમારે બાકરું હે હે બુટી કુછ સમજ નહીં આ રહી હે, જાને દો એને. ઘેટાડા ના થવા માંડ્યા છે અને એક ઓલું ઘેટુમાં માંદું હોતું હે.
એવું બધું છે ને ઠેડા ઉપાડવાનું વેરું નહીં આવતું ભાઈ, એટલો આખો દી વેસ્ટ થઈ ગયો. ચરાની લપુ એક ખૂટે નહીં એક, એ વાત તો જવા બધા આવી જાય ને અટાણમાં એક જ સેકન્ડ મિત્રો, અહીંયા અટાણમાં ધુમ્મસ આવી ગયું. શું કહેવાય, શું વાત છે, ઝાકર છે એવું લાગે. જો આખી ઝાકર ન આવી જોઈએ એટલી બધી, આમ બીજે ક્યાંય નથી, અહીંયા એક જ ઠેકાણ. દૂધ દોવા માંડો, હમણાં વાઘ આવે ને એટલે પછી ડેરીએ જાય, તમને લઈ જઈશ. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી હે ને મારી હાલત કાંઈ હે ને આવી જ હોય, અરે ખાવાનું વેરું ના હોય કે નાવાનું નેઠા ના હોય, લેતાણ પડે ને તો એને આવી રીતના ખોવાઈ જાય માણસ, જેમ કે હું ખોવાઈ જાઉં. ઢકનું જેડું કાપવાનો ટાઈમ નથી એટલે વિચાર કરો ગાઈસ, પાંજરા જેવું થઈ ગયું પણ ઘરનું હે ને ઓલું વાહેલો ઢક એવો થઈ ગયો. ત્યાં તો હજી વાંધો નથી હવે. આ તો મોટે કિલો ઢકનું સાવ કરી લીધું. એ પેલા આ હતું, એ કાઢી નાખ્યું ને આ લગાડી દીધું. આ હતું હેઠમાં આપણે ઓલા જૂના વાળે ત્યાંથી લઈ આવ્યો. હવે આવે બધા બકરા ને હવે ભાઈબંધ આવશે ને એટલે તમને મુલાકાત કરાવજો, બાપા નહીં હોય ને આટલામાં તો. અચ્છા મિત્રો, ઓલું હરકતું હતું ને એનું આવતું હતું આ બધું. મેં કીધું હા આ બધું ધુવાણો કેનો થઈ ગયો, પછી ખબર પડી અને આવી ગયા. હા રેડી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને જઈ લે એ લે હે ફટાફટ જાવ ને. હે નવી ગાડી ને જમાવટ હે ભાઈ ને ટાણે મને ફોન નથી આપણે હે ને ભાઈને ફોન દઈને હવે બાપા આવશે ને તો મને જરૂર નાખશે, હું દૂધ દોવા માંડું.
તો ભાઈ આપણો આ મયુરભાઈ આવી રહ્યો છે, જો એનો ફોન લઈને ગયો તો હું અમારા વિડીયો ઉતારવા. હવે આ ભાઈને આપણે એનો ફોન આપી દઈ અને આપણા જય શ્રી કૃષ્ણ, આવજો, બીજા બ્લોગમાં મળી.
હા હા સહી સલામત. ફેમિલી અત્યારે હે ને હાંજ પડી ગઈ ને ડેરીએ નતો ગયો, પણ હે ને તમને અટાણે એ ઘા તો કરો. હવે ભત્રીજો હે ને એટલે બરફની મજા લઈએ હે, મનાલીમાં પહોંચી ગયો હે.
જો એ હમણાં જોજો, હમણાં કરશે જોજો.
ઊભો થાય, ઊભો થા.
જો
આ હું મજા આવે હે હવે. ઊભા થા, આમ નીકળ આમ. લે લાગતું નથી એલા.
રૂ ના લાગે ઉપર તને.
એકલા એકલા હોય એ મને માથે પડી. રહેવા દે, રહેવા દે, રહેવા દે.
કહું છું કોઈ જાય ને.
લુગડા આખા વાલા થઈ ગયા છે. અને દર્શકો આવી ગયા છે અમારા અહીંયા, સાયર ને આલીકર છે અમારા સૂર્યભાઈ ને આલીકર છે અમારા ડેરીના માલિક. મિત્રો એક બેડ ન્યૂઝ છે દેવાની છે, અમારા ગામના હસ્તી મોટી પાલિયા બાપા વયા ગયા છે ને આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરાને.